લડી.
આજ ધન્ય ઘડીને ધન રાત
લડી, મારા ઘેરે પધાર્યા ગુરુદેવ મહારાજ, ધન્ય ઘડીને ધન્ય રાત લડી.
મારા ઘેરે પધાર્યા ગુરુદેવ મહારાજ, ધન્ય ઘડીને ધન રાત લડી.
લાવો લાવો કંકુને લાવો ચોખલિયા,
લાવો લાવો કંકુને લાવો ચોખલિયા.
ખોબે ખોબે ઉડાડું ગુલાલ મહારાજ, ધન્ય ઘડીને ધન્ય રાત લડી.
ખોબે ખોબે ઉડાડો ગુલાલ મહારાજ, ધન્ય ઘડીને ધન રાત લડી.
હું તો ફૂલ ગૂંથીને હાર પહેરાવું,
હું તો ફૂલ ગોતીને હાર પહેરાવું.
કર જોડીને લાગુ પાય મહારાજ, ધન્ય ઘડીને ધન્ય રાત લડી.
કર જોડીને લાગુ પાય મહારાજ, ધન્ય ઘડીને ધન રાત લડી.
આજ ભજન સત્સંગનો મેળો રે મળ્યો,
આજ ભજન સત્સંગનો મેળો રે મળ્યો.
દાસ સુથાને હરખન માય મહારાજ, ધન્ય ઘડીને ધન રાત લડી.
દાસ સુતાને હરખન માય મહારાજ, ધન્ય ઘડીને ધન રાત લડી.
સદગુરુ મહારાજની જય. સંતોએ આ ઘડીને બહુ અમૂલક કીધું છે. આ મારા ઘરે આવવાની વાત છે. ઘર કયું? આંગણું છે, એનો મહિમા છે, પણ પોતાના નિજ ઘરની અંદર, નિજ કહેતા પોતે પોતાના ઘટની અંદર જે પ્રેમ સ્વરૂપે સદગુરુ પધારે છે ને, એની વાત કરી છે અહીંયા શું થાય મહારાજે કે પોતાની અંદર છે ને એ પ્રગટ રમી રહ્યો છે. દ્રષ્ટિમાં જે નયનમાં આપણને જે રમી રહ્યો છે ને પ્રેમ સ્વરૂપે, એની વાત કરી છે. આપણા આંગણાની અંદર આવે તો આંગણાનું પવિત્ર થઈ જાય છે, પણ હૃદયની અંદર જ્યારે સદગુરુ મહારાજ બિરાજે છે ને ત્યારે આપણા અંતરાત્માની અંદર શુદ્ધ ભાવ આવે છે, આત્માની ઓળખાણ થાય છે પોતાની, કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને પછી ક્યાં જવાનો છું. આની આપણને ગમ નહોતી. ગુરુ શરણે ગયા ત્યારે આપણને આની સમજ નહોતી કે હું કોણ છું, હું એક ચેતન આત્મા છું, અજર છું, અમર છું, અવિનાશી છું, આવું આપણે સાંભળેલું હતું. પણ કઈ રીતે હતું કે ત્રણ કાળમાં ક્યારેય નાશ નથી થતો, પણ તમારી કરુણા છે ને એ ક્યારેય નાશ નથી થતી. આવે છે ને એ તરત એનો લય થઈ જાય, ક્ષણવાર આવે ને ક્ષણમાં ભંગુર થઈ જાય છે. પણ પરમાત્માનું સ્વરૂપ કેવું છે? સદાનંદ છે, સર્વોપરી છે. અને પોતાના આંગણાની અંદર, એટલે આ પોતાની કાયા છે ને એને આંગણું કીધું છે. આની અંદર જ્યારે તમારી અંદર રહેણી કહેણી બને ત્યારે સદગુરુનું કાર્ય થાય એવું છે. પોતે પોતાની અંદર હમાઈ જાય અને પોતાના સ્વરૂપની અંદર જે કાંઈ આપણે પરમાત્માને ગોતતા હતા રાત દિવસ, અને દરેક જીવ ગોતે છે, પણ ઈશ્વર તત્વ ક્યાં છે એની આપણને ગમ નહોતી. અને ગુરુ મહારાજે આપણને ઈશ્વર તત્વ ઓળખાયો છે. જો ઓળખાયો છે હો આપણને, હું કરીને બનીને નહીં જઈ જવાનું. આપણે એમ કહીએ કે આપણે પોતે પરમાત્માનું સ્વરૂપ છે, પણ કેવી રીતે કે સર્વેમાં વ્યાપક છે એ તત્વનું ઓળખાણ કરાવી છે ખાલી. સદગુરુએ શાન કરી છે ખાલી. અને શાન જો સમજણમાં ભાન રહી જાય તો આ કાર્ય થાય એવું છે. નકર ગમે એટલે આપણે ભજન કરશું પણ ભજન કરવાનો કોઈ મતલબ રહેતો નથી. ભક્તિ કરે પાતાળ અને પ્રગટ હોય આકાશ, દાબી દુબી રહે નહીં કસ્તુરી કી વાસ. એમ સંતોએ એમ કીધું છે કે ભક્તિની એની રહેણી કહેણી છે, ગુરુ શરણે ગયા પછી બદલાઈ જાય, એનું જીવન આખું પવિત્ર બની જાય, નિર્મળ બની જાય, નિર્ગુણ બની જાય, તો આ પરમાત્માનું કાર્ય આપણે સિદ્ધ થાય છે. સત્સંગ કરવાનો, ભજન કરવાનો મતલબ શું છે? કે પોતાની ઓળખાણ માટે. અને ઓળખાણ થયા પછી સત્સંગ ભજન કરવું નથી પડતું, આપ મેળે થઈ જાય છે. જે વસ્તુ કરવું પડે છે એ તો કરતા પણ છે. સદગુરુ મહારાજ તો આપણને અકર્તાના ઘરમાં લઈ ગયા છે. તું કંઈક એવું કે ન કરવાનું કરીને તો પરમાત્મા મળે. જો હોમ કરવા, હવન કરવા, જપ કરવા, તપ કરવા, ધ્યાન કરવું, આવું નવધા ભક્તિની અંદર આપણે ઘણી પ્રકારના છે ને નવધા ભક્તિની અંદર આપણે કાર્યો કર્યા છે, પણ સદગુરુએ આ બધું છોડાઈ દીધું. દસમી પરાભક્તિ આપી. પરા એટલે પ્રેમ ભક્તિ, પ્રેમ લક્ષણા ભક્તિ. પ્રેમ લક્ષણા ભક્તિ આવી જાય તો નવ ભક્તિને કરવી નથી પડતી, ઓટોમેટિક થઈ જાય છે. દર્શન કરવા પડે, આપણે મંદિરે જઈ દર્શન કરવા ન પડે, દર્શન તો આપે છે પરમાત્મા. પરમાત્મા આપણી જુદો નથી, જુદો માનીને આપણે બેસી ગયા હતા ને એ અજ્ઞાન દશાને સદગુરુએ આપણને ટાળ્યું છે અને પોતાની ઓળખાણ કરાવી છે. જોઈ લે, તારું અસલ સ્વરૂપ છે ને એ પરમાત્મામાં જ છે, પરમાત્માથી જુદું નથી. આપણે સુખ અને દુઃખની પાછળ ભક્તિ કરતા હતા કે ભક્તિ કરીએ તો આપણું દુઃખ ટળી જાય. સુખ અને દુઃખ છે ને આ તો મનના કારણ છે. મનથી સંકલ્પ અને વિકલ્પ કરીએ છીએ ને એટલે દુઃખ ઊભું છે. પણ સદગુરુએ શું કીધું છે કે સંકલ્પ ને વિકલ્પ છે ને એ મનનું કારણ છે. મન છે ને એ તમારું સ્થિરતાના પદમાં આવશે ને, કાંઈ સંકલ્પ વિકલ્પને છોડી દેશે એટલે તમારું મન સ્થિર થઈ જશે અને પોતાની અંદર જે આત્મશક્તિ છે એ આત્માની ઓળખાણ ત્યારે જ થાય એવું છે. કર્મ કરવું ને એ બંધનમાં નાખે છે, પણ કર્મ રહિત કાર્ય કરવું એ આપણને મોક્ષના દ્વારા લઈ જાય છે. એટલે પોતે જ્યાં સુધી પોતાના નિજ સ્વરૂપની અંદર આ મનને સમજાવતો નથી, પોતાને સમજણ પડતી નથી, ત્યાં સુધી આપણને જે અંધકાર છે એ અંધકારને સદગુરુએ આપણને ક્ષણવારની અંદર ત્રણ લોકનો નાથ જે છે, જેમ સફર ભરેલો છે બ્રહ્મસાગરની અંદર આપણે આ જીવાત્મા પરમાત્માને મેળવવા જે ઝંખના હતી એ ઝંખના આપણી સંતોષાઈ ગઈ, યુક્તિ કરીને આપણે મુક્તિના માર્ગ બતાવી દીધો. અને ગુરુ મહારાજ તો સદા સદોદિત છે અને સદાકાળની માટે ઈશ્વર મહારાજ ક્યાંય ગયા નથી, આપણા સર્વેની વ્યાપકની અંદર ઘટમાં છે. એ ઘટમાં આપણે એના દર્શન દરેક આ ગદગંગાના દરેક ગુરુ મહારાજના સાનિધ્યમાં રહી અને દરેક વ્યક્તિની અંદર આપણને ગુરુ મહારાજના દર્શન કરવાનું સ્થાન કરી છે. કે ગદગંગા છે ને એ જ ઈશ્વરનું સ્વરૂપ છે, એ સદગુરુનું સ્વરૂપ છે. આપણે આપણને પોતાને માનીને બેસી ગયા છે, આપણે જ ગુરુ છીએ, આપણી અંદર જ પરમાત્મા છે. પણ પરમાત્મા આપણી અંદર નથી સભર ભરેલો, આપણે પરમાત્માની અંદર છીએ. પોતાને હું પણ માનવું ને એ અજ્ઞાનતા છે. અને પોતાના અંદર જે ઘટ આત્માની અંદર જે સદગુરુ મહારાજનું સ્વરૂપ છે ને એ પોતાના અંદર તેજ તત્વની અંદર જે પ્રકાશ પાડી રહ્યો છે, ત્રિલોકનો નાથ છે, એ સર્વેને ભરણ પોષણ કરી રહ્યો છે, એ સ્વરૂપને આપણને ઝાંખી કરાવી છે.
આવરણ ઊભા છે ત્યાં સુધી આપણને જેમ છે એમ પરમાત્મા દેખાશે નહીં. બીજાની વ્યક્તિની અંદર જે આપણે દોષ જોવાની આપણી જે ટેવ છે ને એ જન્મો જન્મથી છે. સદગુરુએ એને પહેલા વાત કરેલી. તન મન ને ધન શીશ અર્પણ કર્યા પછી આપણને એક લક્ષ્ય બતાવી દીધું ભક્તિનું, કે સદગુરુ મહારાજની રહેણી કહેણી ઉપર જીવન બનાવવું એ આપણી પ્રથમ ભક્તિ છે અને એના રસ્તે હાલવું અને એકબીજાના ઓતપ્રોત થઈ અને પ્રેમ ભાવથી આપણા જીવન બનાવવું એ જ સદગુરુનું લક્ષ્ય છે. સદગુરુ
મહારાજ.